બરોડા ડેરીનું કૌભાંડ ઉજાગર કરવા નીકળતા સમયે સાવલી નગરપાલિકાનું પણ એક કૌભાંડ ઉજાગર થયું છે. નગરપાલિકાએ કોઈપણ પ્રકારના ટેન્ડર વિના સરકારી જમીન પર શોપિંગ સેન્ટર ઊભું કરી દીધું છે. ફેક્ટ ફાઇન્ડર દ્વારા સમગ્ર કૌભાંડની તપાસ કરતા અનેક ચોંકાવનારા દસ્તાવેજી પુરાવાઓ સામે આવ્યા છે, જેમાં સરકારી જમીન પર બાંધકામ તો થયું, આ ઉપરાંત નગરપાલિકાએ દુકાનદારો પાસે સંમતિ કરાર પણ કરાવી લીધો. એટલું જ નહીં, આ દુકાનદારોને લાઇટ કનેક્શન અપાવવા માટે પણ નગરપાલિકાએ યાદી તૈયાર કરીને વીજ કંપનીને પત્ર પણ લખી દીધો. બરોડા ડેરીના કૌભાંડ ઉજાગર કરતા સમયે જાહેર થયેલા સાવલી નગરપાલિકાના શોપિંગ સેન્ટર કૌભાંડમાં ધારાસભ્ય કેતન ઇનામદારે નગરપાલિકાનો બચાવ કરતા જણાવ્યું હતું કે આ દુકાનો નગરપાલિકાએ નહીં, પણ વર્ષોથી કેબિન મૂકીને વ્યવસાય કરતા દુકાનદારોએ જાતે જ બનાવડાવી છે.
અને આ દુકાન નગરપાલિકા નથી બનાવી. આ દુકાન માત્ર ને માત્ર પ્રત્યેક દુકાનદારો પોતે બનાવે છે. નગરપાલિકાને કોન્ટ્રાક્ટરે લીધા છે.
પ્રત્યેક દુકાન દીઠ ઇજારદાર દ્વારા 3.5 લાખ રૂપિયા રોકડ ઉઘરાવવામાં આવી હોવાની વાત પણ સામે આવતા નગરપાલિકાને આ શોપિંગ સેન્ટર સાથે કોઈ નિસ્બત નથી તેઓ ધારાસભ્ય જણાવીને નગરપાલિકાનો પાંગડો બચાવ કર્યો હતો.
સાથે ખોટું થયું હશે તો નગરપાલિકા પણ ભોગવશે.
જો કે આજે સામે આવેલા દસ્તાવેજો સાવલી નગરપાલિકામાં ચાલતા રેઢિયાર તંત્રની પોલ ખોલી રહ્યા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે આ શોપિંગ સેન્ટર જે જમીન પર બન્યું છે તે જમીન સર્વે નંબર 1248 છે, જેમાં સ્પષ્ટપણે શ્રી સરકાર ખાતું તરીકે ખાતેદારની નોંધ પડેલી છે. આ જમીન નગરપાલિકાની માલિકીની નથી, છતાં પણ અહીંયા શોપિંગ સેન્ટર બન્યું છે. ધારાસભ્યની વાત માની પણ લઈએ કે નગરપાલિકાએ શોપિંગ સેન્ટર બનાવ્યું નથી, તો આ પછીના પુરાવા ધારાસભ્યના તમામ દાવાઓનો છેદ ઉડાવી દેશે. દુકાનધારકોનો સંપર્ક કરતા નામ જાહેર નહીં કરવાની શરતે એક દુકાનદારે નગરપાલિકા સાથે થયેલા કરારોના દસ્તાવેજી પુરાવા અમારી સમક્ષ રજૂ કર્યા હતા. આ દસ્તાવેજી પુરાવામાં નગરપાલિકાએ દુકાનદારો સાથે કરેલા સોગંદનામાની નકલ પણ રજૂ કરવામાં આવી હતી. પ્રથમ પક્ષકાર તરીકે દુકાનદાર અને બીજા પક્ષકાર તરીકે સાવલી નગરપાલિકાને દર્શાવવામાં આવી છે. આ સાથે બાહેધરી પત્રક અને સોગંદનામું તૈયાર કરવામાં આવ્યું છે. આ સોગંદનામામાં ઉલ્લેખ કરાયો છે કે નગરપાલિકા દર મહિને તારીખ 1થી 5માં 2500 રૂપિયા ભાડું દુકાનધારક પાસેથી વસૂલ કરશે. આ સાથે દુકાનનો માલિકી હક ટ્રાન્સફર નહીં થાય અને 3 વર્ષે માસિક ભાડું વધારવામાં આવશે. નોટરાઇઝ કરારમાં લખી આપનાર તેમજ સાક્ષી તરીકે પણ સહી કરવામાં આવી છે.
એટલેથી નહીં અટકીને સાવલી નગર સેવા સદનના લેટર હેડ પર જાવક નંબર 114/2025 હેઠળ 28/5/2025એ વીજ કંપનીના નાયબ કાર્યપાલક ઇજનેરને એક પત્ર લખવામાં આવ્યો છે, જે પત્રમાં નગરપાલિકા દ્વારા PPP ધોરણે દુકાન બનાવી આપેલ છે તેવો ઉલ્લેખ કરીને દુકાનધારકોને નવા વીજ કનેક્શન ફાળવી આપવા માટે પણ વિનંતી કરતો પત્ર લખાયો છે. આ પત્રમાં સાવલી નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરની સહી પણ કરવામાં આવી છે. ઉપરોક્ત સમગ્ર બનાવમાં નગરપાલિકાને જો દુકાન બનાવવી જ નથી તો નગરપાલિકા ભાડું કેવી રીતે વસૂલ કરી શકે? અને હવે તો એક નવો વળાંક આવ્યો છે કે આ 27 દુકાનોના વીજ કનેક્શન માટે નગરપાલિકા મધ્ય ગુજરાત વીજ કંપનીને પત્ર પણ લખે છે. એનો અર્થ એ કે સરકારી શ્રી સરકાર જમીન પર 27 જેટલી દુકાનો બનાવીને સરકારી ચોપડે તેની નોંધ કર્યા વિના 95 લાખ રૂપિયા દુકાનદારો પાસેથી એકત્રિત કર્યા બાદ નગરપાલિકા હવે આ 27 દુકાનોમાં 2500 રૂપિયા ભાડું વસૂલ કરશે. શું આ નગરપાલિકા વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ ન થવો જોઈએ?
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.